આ છોકરા તને ભળે મળી,
પછી મારી ગોડો છે
આ છોકરાની
આ તને ભળે.
પેલો તારો છે મારા બાપા, તો એ તારો છે
સારો હવે
આ નમરાજ તારી વેળા બદલી આલ્યું.
તારો વસ્તાર તો તારો.
ભાઈ ભાઈ
તાર કકુ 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 બીજી સેવાય વાત નહીં, વાત નહીં, વાત નહીં, વાત નહીં. ઓગતાય કકુ, જાગતાય કકુ, 24 કલાક રતન કકુનું છે.
તો તેરવાની માં
એને ના તેરવું તો મારું નોમ કમા માતા નાખેલી.
માં માં
બાપો બાપો ભાઈ ભાઈ
ભાઈ
છોકરા તને ભલે મળી.
ફળ
મારી વસ્તી
માં વાટ જોવે બાપા.
કકુ હમી નવઘા ધનરા ટકર ટકર જોઈ રહ્યો.
બાપો બાપો માં માં
મારા સેવકના વિષ્ણુ જરૂર પડાય, દુશ્મન હડપ કરે લોહીની સાલોક ના લોખાવું જો બલ્યું મારું ધોણું નકમું.
તારો વિશ્વા મળી.
સભાવાળું
ભાઈ ભાઈ બાપો
માં માં
મગન
મા મા મારો બાપો
બોલી હતી મલા રાયમલની વારીમાં
માં
હવે
કોઈ ખોમી તો રાશી નહીં.
ના મારી નથી રાખ.
ના ખૂબ ગમી રહી
તેમાં પૂરી કરી કોણ બધા
નેના મોટી વાત પડી છે, થોડા ઘણી દીકરાના વર્તા પડ્યા છે
મારી
માં
એકાદો તો પૂરો કરે તો અમારો તો
એ પૂરા કરી આલ્યું.
મારો હૃદય રદમાં તું જાણે છે, હું શું મારે કશું કહેવા નથી આવતું, તું જાણે બધું મારે
તું જોણે મળી, અમારે કહેવાનું છે આવે તને ખબર છે બાપા.
મગન મગન તમે એવું ફોનમાં બોલ્યા કીધું મગન ભડ્યાર આખી રાત તો મારાથી નહીં રહેવરાય,
વાતડે તને આલે મારી કીધું તું મારી.
પણ મોતીએ ફોન કર્યો, મગને કર્યો. આ તો કળોતરાના છોકરી, ભઢિયારાના છોકરી એક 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 ઘરે ઘરે ફોન કર્યા,
કર્યો કર્યો માં માં કર્યા
હા મારી કર્યા કર્યા તમારે
માં માં કેમ ન કરે બાપા કે
એક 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 કર્યા કે નોતરું માં તમારે આવવું પડશે.
માં કરવા જ પડે તો મોરી છે અમારે.
મારી અમે
મને એક એક કર્યો હોત તો હું આવવાની હતી,
હા હા
મારી અમે તને મિલીને ચાય છે
પણ ઘર દીઠ ફોન કર્યા.
અમે ચાય છે તારે, અમે તારા હતા તને કર્યો ફોન.
માં તારા વગર પોદળો ના હાલે.
પણ મગન બોસા
અમારે પોદળું છે તારા હું ફરકે છે મારી.
ભાઈ ભાઈ
મગને એવું કીધું, હું મગનને એવું કીધું કે રાતે રહેવાની નહીં મગન, તારે આવગી રમેલ કરી એદા રાતનું રહેવું છે, આખી રાત રહેવું.
હવે કીધું તું, કીધું તું મારી.
રાત ને
મગને આવું હસી હું
હવે મારી કીધું તું.
ભાઈ
એટલે મગન એવું કીધું કે ના ના, આ એ ઘરની જ કહેવાય ને
મારી જ છે કે આ છે
કીધું આ ચાઈની છે.
ભાઈ.
મારા.
એમ ભૂવો હશો ને મગન હશો, પણ મગનના મનમાં એમ છે કે બંગલો તૈયાર થઈ ગયો.
હા મારી, હાસુ મારા બાપ.
ભાઈ ભાઈ
એટલે મગને એવું કીધું, મગનને મગનની હોજવણ એવું કહે છે કે હાઈવે ટચથી મલા રાયમોલની કકુનું વરઘોડું કરવું છે.
મારી તું કરાય બધું થાય.
ભાઈ ભાઈ
ના ના, વરઘોડું એમ નહીં થાય, મોટાની કન્યા ઘેર લાયા છે, વરઘોડું કરવા દો તો મારું નામ માતા લાગે. મગન અત્યારે આ વિડીયો ઉતરે છે અને પોસા મોતી અત્યારે આ ઘરનાના ગોદડે દોડું છું.
માં માં
મારા વરઘોડા કરવા છે ને ઘોડી બેહવું છે ને
ભાઈ ભાઈ
તો સભાવાળું અને તારા ઘરનો વાસ્તુ કરવા છે ને, વાસ્તુ હાલ નહીં થઈ, અત્વાલ કરવી હોય એટલી કરજો.
માં માં માં
દોડ મારા ને છૂટે, હું મલાની માતા કહું છું.
તું કે તારી માડી,
મેં કદી ક્યાંય કરી નથી તને પૂછા.
ભાઈ
તું કે તારી.
તારા જેટલા બંગલાને સુધારવા હોય એટલા સુધારીને તૈયાર રાખજે.
ભાઈ ભાઈ
તારા ભરતિયાની કન્યા ઘેર લાવ્યો ને એ દાડા પગલા કરું એટલી ગા પગલા કરું, જગતમાં મારું મલાની માતાનું ધોરું ન કરું.
માં માં
મોતી હું પગલા કરું ને ઢોલી ઢોલ વગાડે અને આ રાહુલ ને એને તો લાવતો વારે ના થાય ડીજે તો ઘરના ભાગવા છે.
ભાઈ ભાઈ
આ ડીજે તો હોજ ના લાવી દે, મારા ડીજેના વિષ્ણુ એવા રાવ ચડવાના નહીં. પણ પેલો મુંબઈ કોમ કરતો હોય, કકુ કકુ કરતો હોય અને રાત દાડો મારા કકુના નોમના રતન હોય, અત્યારે મારી જાતર છે અને એ મુંબઈથી ઘેર આવવાની રજાઓ ના મળી હોય અને મોતી હું એવી કોઈ ગોમતરું નહીં કદાચ હું એને એકલા લઈને આવું, એનું જોડલું ભેળું કરીને વરઘોડા ના છાડું તો મારું નોમ મલાની માતા લાગે.
હા એ કરે તારા રટણ માડી. માં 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 તું આધાર છે, આધાર છે, આધાર છે. તારો વિશ્વાસ છે માડી, તારો.
મગન હું બોલી,
રેડી બોલી માડી.
માં જોર બોલી.
મારા તાકાત હશે તો હું કાલે વરઘોડે બેહવું છે તો કાલે કર્યું.
હા, કાલે બે આવે.
એમાં તારી ડાબલી જોર.
મગન ભાઈ ગોવા હવાર દાડવું છે વરઘોડે બેહવું છે, હવાર દાડવું છે, મને ભેળું કરતા નહીં આવડે.
માં માં
તને બધું આવડે માડી, બધું આવડે, બધું.
અને મગન અત્યારે બોલીને જોઉં છું આ ડાયરામાં
માં માં
કે હું ભેળું કરી રહ્યું એ દાડા વાસ્તુનો દોઢ છોડાવવા આવજે,
હા માડી, અમારો આત્મા એવું કે
પણ ભેળું કરવા ના આવું ને
મારી તું જે તું કે હું કરું છું,
તું કે કરવું માડી.
મગન
તું કે કરું છું મારી, હું કોઈ જ નથી કરવું.
જો મારો રોમ કરશે ને
હા મારી,
માં માં
તો ચૈતરના વાજી ગયા વૈશાખ આયા
માં માં
માં
અને આવતા વૈશાખના વાસ્તુ પણ મારો રોમ કરશે તો વાસ્તુ છોકરાના જમણવાર ભેગા ના કરું તો મારું નોમ ભલાની માતા ના કહેવી. આ પઢિયાર કળોતરા બેઠા છે,
તો માં તારા જેવો
માં માં
તો માં
હાસુમાં.
તો ભરભૂ તો લે માં તને માનું છું.
અમારે તો હજી વહેલું જ છે. આ તે વૈશાખી કરે તો તારી કે.
તારો ભરોસો છે માડે.
પૂરું કરી આલ્યું.
હા માં, તારો વિશ્વાસ છે,
આ બોલીશું
હા માડી,
હાસુમાં.
તારો વિશ્વાસ છે મારી,
તો મારો રોમ પૂરું કરશે.
મને વિશ્વાસ છે તારો, મને તારો વિશ્વાસ છે માં.
માં તારા ભરોસો છે.
તારા ભરોસે છે મારી.
પણ ભાઈ સભાવાળું સંજય
હાસો માડે.
ભાઈ ભાઈ
મારી વેળા કહેતી છે અને હું ડેડોલના ગોંદરાની માતા બોલતી છું.
માં માં પ્રભુ બોલે મારી.
અત્યારે ભરચક રાવણા આવી છું અને અત્યારે હું ડેડોલના ગોંદરાની માતા છું.
હાસો માડે.
બાપો બાપો
હાસુમાં.
મારા સમય આવે વિષ્ણુ
હાસુમાં.
માં માં
અને મારા દેવના પળ આવે.
હાસો માડે.
બાપો,
કોઈ કોટા નડતા હશે તો કોટા કાઢ્યું બૂમ.
માં હજુ
તો માં તને આવડે છે બધું,
હાસુમાં.
કોઈ હેડ્યા જતા છો ને મારી વસ્તીને કોટો નડતો હોય ને
તને ખબર માં, તને
કાઢજે કાઢજે.
એ તો માં વિશ્વાસ છે.
તો કોટો વાળીને સાઈડમાં કરી આલું ભાઈ.
તને આવડે ભાઈ બધું, તને સાફ કરી આલી તું એ વાત
ભાઈ
માં માં
હાસુમાં.
એમાં તું જાણે,
તું તો ઉજાગરી છે મારી.
પણ મારી વેળા ગોવા કહેતી છે મોદી
મારે તો તું કે કરું, મારે તો તું કે
હાસુમાં.
અમરત, હું તમારા ભરોહાની માતા, હું તમારા ભાગની માતા છું.
હાસુમાં. હાસુ.
કોઈ કા પઢિયારના કળતરાના મારા આલવસે કકુના ભાગલા છે, કોક લેવાના ભાગ લખેલા છે,
હાસુ માડે.
નકર તો બીજા ના મળ્યું હોત.
હા તો
પણ મારા ગોવા ભાગ લખ્યા છે. મગન હું તમારી માતા હોય આવી
આ પાંચ બે ઘર.
હાસુ માડે.
અને અત્યારે ડેડોલના ગોંદરાની માતા એવું કહેતી છું ભાવેશ, તો મગન
હા માડે.
માં માં.
કોઈ મારી વસ્તીની, મારી ગાયની, મારી કણકવાહની, મારી વસ્તીની, મારી કકુની, મારી વસ્તીની, મારા સેવકની રીધમવાળું
માં માં.
ભાઈ ભાઈ બાપો.
કોઈ હોજની અળવ કરી જાય ને તમે બીજના દાડે આવીને ડેડોલ એમ કહો કે મા કકુ મારી અળવ કરી ગયો અને આવતી બીજના લુગડા ના ઉતારી નાખો તો મારું નામ મલાની માતા ના કહેવી.
હાસુ માડે.